બેટ દ્વારકા ઓખાને જોડતા સુદર્શન સેતુ બની જવાના કારણે ફેરી બોટની સેવા આપતા સંચાલકોને હાલ તો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ફેરી બોટના સંચાલકોએ દ્વારકા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. દ્વારકા પ્રાંત કચેરી ખાતે આજે ઓખા બેટ દ્વારકાના ફેરીબોટ સંચાલકોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તાજેતરમાં બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુનું લોકાર્પણ કરવામાં આવ્યું હોવાથી બેટ દ્વારકાના 180 જેટલા ફેરીબોટ માલિકો માટે કપરા દિવસો આવ્યા છે. સુદર્શન સેતુ બની જવાના કારણે ફેરીબોટ મારફતે રોજગારી મેળવતા લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ 180 જેટલી ફેરીબોટના માલિકોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. સુદર્શન સેતુ બ્રિજ બની જવાથી યાત્રિકો હવે વાહન મારફતે જ બેટ દ્વારકા જઈ રહ્યા છે, જેને લઈને ફેરીબોટ સર્વિસ દ્વારા લોકો હવે પ્રવાસ કરવાનું ટાળી રહ્યા છે, જેના કારણે ફેરીબોટ માલિકોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. 600 પરિવારોના ઘરની રોજગારી ઉપર સીધી જ અસર પડી છે. ત્યારે આ મામલે ફેરીબોટના માલિકોએ સરકાર સમક્ષ વિનંતી કરી છે કે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ફેરીબોટ સેવા દ્વારા રોજગારી મળે તે અંગે રજૂઆત કરી રહ્યા છે.